જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગૌરી વ્રત વિશે શ્રવણ કરીશું. ગૌરી વ્રતનું મહત્ત્વ શું છે, ગૌરી વ્રતમાં પૂજા કેવી રીતે કરવી અને જવારા કેવી રીતે વાવવા, ગૌરી વ્રત કયા દિવસથી શરૂ થાય છે તથા કયા દિવસે સમાપ્ત થશે, ગૌરી વ્રતના પારણા કયા દિવસે કરવા તથા ગૌરી વ્રત કેટલા વર્ષની કન્યાઓ કરી શકે છે એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. ગૌરી વ્રતનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત હોય છે. આ દિવસે કુંવારી કન્યાઓ સારા પતિની કામના માટે વ્રત કરે છે. આ તહેવાર અને વ્રત ખાસ કરીને ગુજરાતના લોકો દ્વારા ઉજવાય છે. હવે આપણે જાણીશું કે ગૌરી વ્રત કેટલા વર્ષની કન્યાઓ કરી શકે છે. તો ગૌરી વ્રત પાંચ વર્ષની કન્યાથી લઈને બાર વર્ષની કન્યાઓ કરી શકે છે. કન્યાઓ પાસેથી આ વ્રત કરાવવાનો ઉદ્દેશ્ય તેમની અંદર ઉપવાસની આદત કેળવવા અને તેમનામાં હિન્દુ ધર્મના સંસ્કારોનું સિંચન કરવા માટેનો હોય છે. હવે આપણે જાણીશું કે ગૌરી વ્રત કયા દિવસે શરૂ થાય છે તથા કયા દિવસે સમાપ્ત થશે. ગૌરી વ્રત અષાઢ સુદ એકાદશીના દિવસે શરૂ થાય છે. જ્યારે દેવશયની એકાદશી આવે છે તે દિવસથી ગૌરી વ્રત શરૂ થાય છે તથા અષાઢ સુદ પૂનમના દિવસે ગૌરી વ્રતની સમાપ્તિ થાય છે અને તેના બીજા દિવસે પારણ કરવામાં આવે છે. તો વર્ષ બે હજાર પચીસમાં ગૌરી વ્રત છ જુલાઈ બે હજાર પચીસ અને રવિવારના રોજ શરૂ થશે તથા દસ જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ સમાપ્ત થશે. દસ જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ જાગરણ કરવાનું રહેશે તથા અગિયાર જુલાઈ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ ગૌરી વ્રતના પારણા કરવામાં આવશે. હવે આપણે ગૌરી વ્રત કરવાની વિધિ જાણી લઈએ અને ત્યારબાદ આપણે ગૌરી વ્રતની કથા શ્રવણ કરીશું. ગૌરી વ્રતમાં નાની બાળકીઓ વ્રત કરતી હોય છે, તેથી જો કન્યા કથા શ્રવણ કે વાંચન ન કરી શકે તો માતાએ કથા વાંચીને કન્યાઓને સંભળાવવી જોઈએ અથવા તો તમારે પણ કથા શ્રવણ કરવી જોઈએ. હવે આપણે ગૌરી વ્રતની પૂજન વિધિ કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું.
હવે ઠેર ઠેર બજારમાં લીલાછમ જવારા મળતા હોય છે, પરંતુ જો તમે ઘરે જવારા વાવવા માંગતા હોય તો તેના માટે શું કરવું, પૂજા કેવી રીતે કરવી તેના વિશે હવે આપણે જાણી લઈએ. માત્ર ગૌરી વ્રતમાં જ બાળાઓ જવારાની પૂજા કરતી હોય છે, પરંતુ મૂળે તો ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત બંને વ્રતમાં જવારા પૂજનની પરંપરા રહેલી છે. કારણ કે વાસ્તવમાં તો આ જવારા જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક માનવામાં આવે છે. અષાઢ મહિનો એટલે તો વરસાદનો મહિનો અને હરિયાળીનો મહિનો, જેના પ્રતીક રૂપે જ આ વ્રત દરમિયાન જવારાની પૂજા કરવામાં આવે છે. એક માટલીમાં સાત પ્રકારના ધાન્ય જેમ કે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોખા અને ચોળા વાવીને જવારા ઉગાડવામાં આવે છે. રૂની પૂણીને કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળીને નાગલા બનાવવામાં આવે છે. આ નાગલા એ શિવજીનું પ્રતીક મનાય છે. શિવજી મૃત્યુંજય તો માતા પાર્વતી મૃત્યુંજયા છે અને પછી આ શિવરૂપી નાગલા પાર્વતી રૂપી જવારાને અર્પણ કરવામાં આવે છે. આ નાગલા અર્પણ કર્યા બાદ જવારાની પૂજાનો મહિમા છે, એટલે કે શિવ અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા કરવાનું શાસ્ત્રોમાં વિધાન છે. જવારા ઉગ્યા બાદ ગૌરી વ્રતના દિવસ દરમિયાન તમારે સવારે વહેલા ઉઠી જવું અને ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા તથા સૂર્યદેવને જળ અર્પણ કરવું અને ત્યારબાદ જવારા વાવ્યા હોય તે જવારામાં કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરી પૂજા કરવી, કેમ કે જવારા મા પાર્વતીનું જ સ્વરૂપ છે. ત્યારબાદ તમારે તમારા ઘરના નજીકમાં શંભુ ભોળાનાથ અને માતા પાર્વતીનું મંદિર હોય તો ત્યાં જઈને પણ તમારે પૂજા કરવાની. પાંચ દિવસ આ જ રીતે પૂજા કરવાની હોય છે અને ઉપવાસ કરવાનો હોય છે. નાની બાળકીઓને એક તાણું કરાવી અને ઉપવાસ કરાવવો. એક તાણા ભોજનમાં તમારે મીઠું ઉપયોગ ન કરવું જોઈએ. પૂજાના પાંચમા દિવસે એટલે કે અંતિમ દિવસે પૂજા કરી અને રાત્રે જાગરણ કરવું અને છઠ્ઠા દિવસે પારણા કરવા.
પાંચે દિવસ તમારે પૂજા કર્યા બાદ કથા ખાસ શ્રવણ કરવાની, તો જ પૂર્ણ ફળ મળે છે. પૂજા પતે ત્યારબાદ કન્યાએ ભગવાન શિવ અને પાર્વતી માતા પાસે પ્રાર્થના કરવાની. મનગમતો ભરથાર મળે, અખંડ સૌભાગ્ય મળે તથા સુસંતતિ પ્રાપ્ત થાય તે માટે શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરવી. પાંચ દિવસના વ્રત દરમિયાન કુંવરિકાએ મીઠા વગરનું મોડું ભોજન જમવું જોઈએ. એટલે જ ગૌરી વ્રતને ઘણી જગ્યાએ મોડા વ્રત કે મોળાકત વ્રત કહેવામાં આવે છે. વ્રતના પાંચમા દિવસે જ જવારાનું જળાશયમાં વિસર્જન કરવું જોઈએ. વ્રતના અંતિમ દિવસે કુમારિકાઓએ રાત્રિ દરમિયાન જાગરણ કરી શિવ પાર્વતી ભગવાનની ઉપાસના કરવી, ભજન કીર્તન કરવા અને નામ જપ કરવું. જાગરણ પછીના છઠ્ઠા દિવસે પારણા કરીને વ્રતની પૂર્ણાહુતિ કરવી. પાંચ દિવસ ગૌરી માતાની પૂજામાં ગૌરી માતાને ભોગ પણ ધરાવવો અને ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરવો તથા પ્રસાદ અડોશ પડોશમાં વહેંચવો. પ્રસાદમાં તમે ઉપવાસમાં પ્રસાદ ખાઈ શકો એવો પ્રસાદ તમારે મા ગૌરીને ધરાવવો જોઈએ. પૂજા પતે ત્યારબાદ માતાને પ્રાર્થના કરવી કે હે મા, હું તમારું જ બાળક છું, તમે કૃપા કરીને મને આશીર્વાદ આપો, મારી મનોકામનાઓ પૂર્ણ કરો અને મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. મા, મને સદ્બુદ્ધિ આપો, મારું સદા રક્ષણ કરજો અને તમારા ચરણોમાં રાખજો, મારી શ્રદ્ધા હંમેશા વધારજો. પછી હાથમાં ચોખા ફૂલ લઈને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રતની વ્રત કથા કોઈના સમક્ષ વાંચવી. પછી હાથમાં રાખેલા ફૂલ ચોખા માને અર્પણ કરવા. આખો દિવસ માતાજીનું નામ જપ કરવું. ગૌરી માતા એટલે કે પાર્વતી માતાના એકસો આઠ નામનો પણ જપ કરવો અને રોજ આ રીતે પૂજા કરવી તથા કથા શ્રવણ કરવી. ગૌરી વ્રત સતત પાંચ વર્ષ સુધી કરવું જોઈએ અને અંતિમ વર્ષે એટલે કે પાંચમા વર્ષે વ્રતની ઉજવણી પણ કરવી જોઈએ. વ્રતની ઉજવણીમાં તમારી ઈચ્છા મુજબ કન્યાઓને ભોજન કરાવવું જોઈએ. તેમાં કુંવરી કન્યાને જ ભોજન કરાવવામાં આવે છે. તમારી ઈચ્છા મુજબ પાંચ, સાત અથવા અગિયાર કન્યાઓને ભોજન કરાવવું, ત્યારબાદ તેમને ભેટ અને દક્ષિણા આપવી તથા બ્રાહ્મણને પણ ભોજન કરાવવું જોઈએ. આ રીતે તમારે વ્રતની પૂર્ણાહુતિ કરવી જોઈએ. હવે આપણે ગૌરી વ્રતની કથા શ્રવણ કરીશું. તો મારી તમને વિનંતી છે કે કથા તમે ધ્યાનથી શ્રવણ કરજો.
અને આ વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. હવે આપણે કથા શ્રવણ કરીશું. એક સમયની વાત છે. કૌંડિન્ય નામનું નગર હતું. તેમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી, જેનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ નહોતી, પણ તેમને કોઈ સંતાન ન હોવાને કારણે આ દંપતી ખૂબ દુઃખી રહેતું હતું. એવામાં એક દિવસ નારદજી આ બ્રાહ્મણ દંપતીના ઘરે પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને આવકાર આપ્યો. બંને જણાએ ખૂબ સારી રીતે તેમની સેવા ચાકરી કરી અને તેમને પોતાની સમસ્યાનું સમાધાન પણ પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બિલ્લી વૃક્ષની નીચે ભગવાન શંકર અને માતા પાર્વતીની સાથે લિંગ રૂપે બિરાજમાન છે. તમે તેમની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. એ પછી તે બ્રાહ્મણ દંપતીએ એ શિવલિંગ સુધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં બિરાજમાન ભગવાન શિવ અને માતા પાર્વતીની શુદ્ધ મને પૂજા કરતા અને પોતાની મનોકામના પૂરી કરવાની પ્રાર્થના કરતા. આ રીતે પાંચ વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે એક સાપે તેને પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર શરીરમાં ફેલાતા એ બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈ ગયો. બીજી તરફ ઘણું મોડું થઈ ગયું હોવા છતાં બ્રાહ્મણ પાછો ન આવ્યો. આથી તેની પત્ની ચિંતા કરવા લાગી. તે પોતાના પતિને શોધવા નીકળી. પતિને વનમાં બેભાન પડેલો જોઈ તે ખૂબ વિલાપ કરવા લાગી અને તેણે મનમાં માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીનો કરુણ વિલાપ સાંભળીને વનદેવતા અને માતા પાર્વતી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું અને બ્રાહ્મણ જાગતો થયો. એ પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ તેમને એક વરદાન માંગવા કહ્યું. ત્યારે તે બ્રાહ્મણ દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. માતા પાર્વતીએ તેમને જયા પાર્વતી વ્રત, ગૌરી વ્રત કરવા કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપ તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આમ આ વ્રત માત્ર યોગ્ય વરની પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ સુખી દાંપત્ય જીવન માટે તથા સંતાન પ્રાપ્તિ માટે પણ કરવામાં આવે છે. તો ભક્તો, આ હતી ગૌરી વ્રતની કથા.
આશા કરું છું કે આ કથા અને વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો. કમેન્ટમાં જય ગૌરી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.